આ એલાર્મિંગ સિચ્યુએશન માત્ર કોંગ્રેસ માટે જ એવું નથી. કોંગ્રેસે અલબત્ત એનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ઘણો જ સંઘર્ષ કરવાનો છે અને ગુજરાત જેવા સ્ટેટમાં તો એમણે જે પ્રકારનું ચિતરીને મૂક્યું છે, હજુ પણ તમે જુઓ કે જ્યાં જિલ્લા અને શહેરના પ્રમુખોની જ્યારે નિયુક્તિઓ થાય છે ત્યારે એમાં આંતરિક અસંતોષ ફાટી નીકળે છે અને એમાં વાત એવી આવે કે આ કોંગ્રેસ જ્યારે ઘોડા તારવવાની વાત હતી એના બદલે તબેલાને તાળા મારવાની વાત કરે છે કે જે પ્રકારની નિયુક્તિઓ થઈ છે એનાથી નારાજ છે લોકો.
હમ
હું માનું છું ત્યાં સુધી હવે બનવું જોઈએ, એટલા માટે કે એક તો આ ચૂંટણી હતી એટલા માટે થઈને એક તો બ્રેક વાગી હોય અને સામે પક્ષે પ્લેન ક્રેશની ઘટના થઈ, વિજય રૂપાણીનું અકસ્માતે અવસાન થયું દુઃખદ રીતે. તો એવા સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી, કારણ કે મને જે ખ્યાલ હતો ત્યાં સુધી પંદર તારીખની આસપાસ કોઈક સંગઠનને લઈને કોઈ પ્રવૃત્તિ થવાની હતી, એ શું થવાની હતી, કયા સ્કેલ ઉપર થવાની હતી એનો હજુ એની એક જાણ જાણકારી નથી મળી, પણ વાત એવી હતી કે લગભગ પ્રદેશ પ્રમુખને લઈને જ કોઈક પ્રવૃત્તિ થવાની હતી. અલબત્ત એમાં એવું પણ હોઈ શકે કે નિરીક્ષક અહીંયા આવવાના હોય, પણ કંઈક થવાનું હતું.
હમ
તો આ બધા મંત્રીઓને હું માનું છું ત્યાં સુધી આંખે પાણી લાવવા માટે gopal italia પ્રયત્ન ચોક્કસ કરશે, કારણ કે એની પાસે મુદ્દાઓ પણ છે, એની પાસે અભ્યાસ પણ છે અને સરકારી નોકરી એમણે રાજીનામું આપ્યું છે, એટલે ઘણા બધા યુવાનો સાથે, જે બેરોજગાર યુવાનો છે એની સાથે પણ સંકળાયેલ. બીજું કે આંદોલનમાંથી ઊભા થયેલા નેતા છે, એટલે એને હું માનું ત્યાં સુધી ઘણા બધા વિષયોની પકડ હશે એવી આપણે અપેક્ષા રાખીએ અને છે જ લગભગ. તો એના કારણે હું માનું ત્યાં સુધી સરકાર ડરશે. જેમ તમે શરૂઆત જ કરી આ ઇન્ટરવ્યૂની કે જેને ભારતીય જનતા પાર્ટીને જેનો સૌથી વધુ ડર હતો, જિસસે ડરતે તે વહી બાત હો ગઈ.
હમ ના ગમતું છે.
જો એ શબ્દો સરકારને ઘેરવા માટે વાપરશે તો હું માનું ત્યાં સુધી એની અસર થશે. બાકી જો બિનસંસદીય શબ્દોનો પ્રયોગ કરી અને એ શબ્દો રેકોર્ડ ઉપરથી દૂર થઈ જશે તો એની કોઈ મહિમા નહીં રહે, એની કોઈ ગરિમા નહીં રહે, અથવા તો ગણતરી પણ નહીં લેવાય. એના બદલે હું માનું ત્યાં સુધી બહુ સંયત અને સંયમિત રીતે જો ભાષણ આપશે તો ગોપાલ ઇટાલિયાની ત્યાં આગળ હું માનું ત્યાં સુધી અસર ખૂબ દેખાશે, નહીંતર પછી એ બધું બહાર નીકળી જશે.
ધીરે ધીરે પાર્ટી પ્રોગ્રેસ કરે છે, પણ સામે કોંગ્રેસનું શું? કોંગ્રેસે, કારણ કે હવે કોંગ્રેસ માટે તો ખરેખર ચિંતા કરવા જેવો વિષય છે, કારણ કે ના કોંગ્રેસ લડી રહી છે.
હમ
આ લોકો કમસે કમ આમ આદમી પાર્ટી માટે એવું કહેવાયું કે જીતે કે હારે, કમસે કમ આમ આદમી પાર્ટી લડી.
લડત આપે છે.
અને ભલે આખું ગામ જાણે છે કે ચૂંટણી મતદાનના આગલી સાંજે કે આગલા દિવસે બધે જ દારૂને ચવાણું વેચાય છે, પણ એ ઓપરેશન કરી, એ જનતા રેડ કરીને આમ આદમી પાર્ટીએ એને ખુલ્લું કરીને બતાડ્યું.
એક્ઝેક્ટલી.
તો કોંગ્રેસનું શું?
એક હું એ જ કહું છું કે કોંગ્રેસના નેતા શું કરે તો કે હોટલ ઉપર બોલાવી અને કોઈ કાર્યકર્તાને એમ કહે છે કે લે આ બે લાખ રૂપિયા પકડ અને તું આ તારા જ નેતાના વિરુદ્ધમાં એન્ટી પ્રચાર કર, અને પછી એના જ સ્ટિંગ ઓપરેશનમાં પકડાય છે અને પછી ભાગતા ફરે છે.
હમ
જો આ પ્રકારની સ્ટ્રેટેજીમાં કોંગ્રેસ પડી તો ક્યારેય બેઠી નહીં થાય.
એમણે ખરેખર રણનીતિ બનાવી હોય તો ઘણું મજબૂત રીતે વધવું જોઈએ. ઇકો સેન્સિટિવ ઝોન જેવો મુદ્દો હતો તો કોંગ્રેસના લોકો જો ચૂપચાપ બેસી રહે અને આમ આદમી પાર્ટી જ જો એનો શો કેપ્ચર કરી લે, તો હું એવું માનું છું કે આવનારા દિવસોમાં લોકો વિરોધ પક્ષ તરીકે પણ કોંગ્રેસને જોવાનું પસંદ નહીં કરે. સત્તા પક્ષમાં તો અલગ વાત છે, પણ એટલી ચેલેન્જિંગ બાબત પછી બીજેપી માટે થઈ શકે. એનું કારણ કહું કે જતે દિવસે જો સમય એવો વીતે અને આમ આદમી પાર્ટી જો મજબૂત વિપક્ષ તરીકે સ્વીકૃત બને ગુજરાતમાં, તો ક્યારેક એવું પણ બને કે સત્તા પક્ષનો પણ વિકલ્પ બની શકે.
હમ બિલકુલ બની શકે.
તો આ એલાર્મિંગ સિચ્યુએશન માત્ર કોંગ્રેસ માટે જ એવું નથી. કોંગ્રેસે અલબત્ત એનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ઘણો જ સંઘર્ષ કરવાનો છે અને ગુજરાત જેવા સ્ટેટમાં તો એમણે જે પ્રકારનું ચિતરીને મૂક્યું છે, હજુ પણ તમે જુઓ કે જ્યાં જિલ્લા અને શહેરના પ્રમુખોની જ્યારે નિયુક્તિઓ થાય છે ત્યારે એમાં આંતરિક અસંતોષ ફાટી નીકળે છે અને એમાં વાત એવી આવે કે આ કોંગ્રેસ જ્યારે ઘોડા તારવવાની વાત હતી એના બદલે તબેલાને તાળા મારવાની વાત કરે છે કે જે પ્રકારની નિયુક્તિઓ થઈ છે એનાથી નારાજ છે લોકો.
હમ
તો આ સંજોગોમાંથી કોંગ્રેસ ક્યારે બહાર આવશે, એને કઈ જડીબુટ્ટી મળશે એ કશું ખ્યાલ નથી આપણને આવતો, કારણ કે એના નેતાઓ વાત કરે છે કે આપણે ઘોડા અલગ તારવવાના છે, પણ ક્યાં કેવી રીતે તારવવાના છે, કોણ ખરેખર ઘોડો કયો છે એ પણ કદાચ પીછાણ છે કે નહીં. એના નેતાઓ પણ સતત કયા કરે છે વિડીયો મૂકીને કે તમે વાત કરો છો ઘોડા તારવવાની, પણ ઘોડા તારવી નથી શકતા, તમને ખ્યાલ નથી, હજુ એ ઘોડાનું શું કરશો તમે. તો એક વસ્તુ છે કે કોંગ્રેસની પાસે કદાચ હજુ સુધી એ હાથ નથી લાગ્યો, ચમત્કાર ચમત્કારી મંત્ર કે જેનાથી એ લોકો આગળ વધી શકે. જ્યારે આમ આદમી પાર્ટી છે એ ભલે હું માનું ત્યાં સુધી ગેરીલા યુદ્ધ પ્રકારની એક સ્થિતિમાં છે, એ લોકો બસ મરણિયા થઈને પ્રયાસ કરે છે, એમ કે આપણે હારી જઈએ, તૂટી જઈએ તો વાંધો નથી, પણ આપણે લડવું છે.
હમ
તો ક્યાંક આ લડાયક મિજાજ છે ને એ ઘણી વખત જનતાને પસંદ આવતો હોય છે કે ભાઈ આપણા પ્રશ્નોને વાચા આપવા માટે કદાચ સત્તા પક્ષથી આપણને સંતોષ નથી, પણ એક બીજો પક્ષ છે કે જે આપણા પ્રશ્નોને લઈને લડવા માટે તૈયાર છે, એના કારણ કે એનામાં લડાયક વૃત્તિ છે.
વૃત્તિ છે.
તો આપણ આપણને જે ન્યાય મળવાની આપણી અપેક્ષા છે એ કદાચ આ પાર્ટી પાસેથી ફળીભૂત થઈ શકે.
હમ
તો આવી સંજોગ આવા સંજોગોમાં હું માનું છું ત્યાં સુધી કે સૌથી પહેલાં કોંગ્રેસને કદાચ ખતરો આમ આદમી પાર્ટીથી હોઈ શકે, પણ જો આ પ્રકારનું ચિત્ર સતત યથાવત રહે તો પછી આવનારા દિવસોમાં ભાજપને પણ આમ આદમી પાર્ટીથી ખતરો ઊભો થઈ શકે, જો આ જ સ્થિતિ રહેતો તો. કારણ કે બંને, જેમ મેં કહ્યું કે પદ્ધતિ બંનેની એક જ છે, એટલે એક તો આઈડિયોલોજી સાથે લડવું અને સાથે સાથે નીચેના કાર્યકર્તાના બેઝથી માંડી અને બધા જ લોકો પ્રયત્ન કરે એક નેતાને જીતાડવા માટે, એટલે આ સ્થિતિ છે.
હમ હા, સાથે ચિંતન, કારણ કે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન હજી સુધી નથી, એટલે ભારતીય જનતા પાર્ટી સી આર પાટીલ છે અધ્યક્ષ, પણ અધ્યક્ષ કહેવા માટે છે, કારણ કે અત્યારે આમ જોવા જઈએ તો નવા અધ્યક્ષ આવશે, નવું બધું થવાનું છે, એ બધાને લઈને ચર્ચાઓ ખૂબ ચાલે છે, પણ નવા અધ્યક્ષનું નામ નથી આવતું.
હમ
તમને લાગે છે કે આ ચૂંટણીના પરિણામ પછી હવે તરત અનાઉન્સ કરી દેશે?
હું માનું છું ત્યાં સુધી હવે બનવું જોઈએ, એટલા માટે કે એક તો આ ચૂંટણી હતી એટલા માટે થઈને એક તો બ્રેક વાગી હોય અને સામે પક્ષે પ્લેન ક્રેશની ઘટના થઈ, વિજય રૂપાણીનું અકસ્માતે અવસાન થયું દુઃખદ રીતે. તો એવા સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી, કારણ કે મને જે ખ્યાલ હતો ત્યાં સુધી પંદર તારીખની આસપાસ કોઈક સંગઠનને લઈને કોઈ પ્રવૃત્તિ થવાની હતી. એ શું થવાની હતી, કયા સ્કેલ ઉપર થવાની હતી, એનો હજુ એની એક જાણ જાણકારી નથી મળી, પણ વાત એવી હતી કે લગભગ પ્રદેશ પ્રમુખને લઈને જ કોઈક પ્રવૃત્તિ થવાની હતી. અલબત્ત એમાં એવું પણ હોઈ શકે કે નિરીક્ષક અહીંયા આવવાના હોય, પણ કંઈક થવાનું હતું, પણ એ અટકી ગયું છે હાલ પૂરતું.
હમ
તો હવે સમય એવો છે કે તમારી પાસે છ મહિના છે, છ મહિના પછી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં ચૂંટણીઓ આવવાની, તો એ પહેલાં એમણે પોતાના નવા અધ્યક્ષને મૂકી દેવા પડશે, કારણ કે એમને એસ્ટાબ્લિશ કરવા પડશે. અધ્યક્ષ નવા જે આવશે એમણે પરિચય પણ મેળવવાનો રહેશે બધા જ વિસ્તારોનો, દરેક કાર્યકર્તાનો. તો અને બીજું કે નવા અધ્યક્ષ જે આવે છે એને લોકો પણ સ્વીકારે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ ફલાણા ભાઈ કે ફલાણા બેન એ અધ્યક્ષ થઈને આવે તો એને પણ જાણે. તો આ પ્રકારની સ્થિતિથી વાકેફ થાય લોકો, એ માટે પણ એક સમય આપવો પડશે. તો એવા સંજોગોમાં હું માનું છું ત્યાં સુધી નવા અધ્યક્ષ માટેની જે પ્રક્રિયા છે ભાજપના એ હવે જલ્દી થવી જોઈએ.
નવા અધ્યક્ષ માટેની પ્રક્રિયા જલ્દી થવી જોઈએ, પણ સવાલ એ છે કે ભારતીય જનતા પાર્ટીમાં એવું કશું અત્યારે તો એવી કોઈ મુવમેન્ટ દેખાઈ નથી રહી. સરકારમાં બી આખે આખી સરકાર ત્યાં આગળ કેમ્પેનિંગ કરવા માટે ગઈ હતી. gopal italia વિધાનસભામાં પહોંચી ગયા છે, આમ તો જોઈએ તો જીતી ગયા છે એટલે હવે પહોંચી ગયા.
હમ
વિધાનસભામાં સૌથી વધારે ડર કોને હશે, જો આ બાબતે પૂછું તો?
હું માનું ત્યાં સુધી આખી સરકારને ડર હશે, આખી સરકારને ડર હશે, કારણ કે gopal italia એક એવી મિસાઇલ છે કે કઈ બાજુ ફંટાઈ જશે ને એનો ખ્યાલ નહીં આવે.
હમ બ્રહ્મોસથી બી ખતરનાક.
એટલે માની લો કે મુખ્યમંત્રી જનરલી ઊભા નથી થતા, પણ ખેડૂતોના પ્રશ્ને જો રાઘવજી પટેલ ઊભા થાય, અથવા તો નાણાકીય એલોકેશનના મુદ્દે કનુભાઈ ઊભા થાય, અથવા તો લો એન્ડ ઓર્ડર મુદ્દે હર્ષ સંઘવી ઊભા થાય, કે પછી જગદીશ પંચાલ જે ઘણી વખત પોલિટિકલ ઓબ્ઝર્વેશન સાથેના પણ પ્રવચન કરતા હોય છે, કે આરોગ્યને એ બધી બાબતે ઋષિકેશ પટેલ ઊભા થાય, તો આવા અથવા શિક્ષણનો મુદ્દો મૂળ તો કુબેર ડિંડોર ઊભા થયા, તો આ બધા મંત્રીઓને હું માનું છું ત્યાં સુધી આંખે પાણી લાવવા માટે Gopal italia પ્રયત્ન ચોક્કસ કરશે, કારણ કે એની પાસે મુદ્દાઓ પણ છે, એની પાસે અભ્યાસ પણ છે અને સરકારી નોકરી એમણે રાજીનામું આપ્યું છે, એટલે ઘણા બધા યુવાનો સાથે, જે બેરોજગાર યુવાનો છે એની સાથે પણ સંકળાયેલ.
હા હમ
બીજું કે આંદોલનમાંથી ઊભા થયેલા નેતા છે, એટલે એને હું માનું ત્યાં સુધી ઘણા બધા વિષયોની પકડ હશે એવી આપણે અપેક્ષા રાખીએ ને છે જ લગભગ. તો એના કારણે હું માનું ત્યાં સુધી સરકાર ડરશે. જેમ તમે શરૂઆત જ કરી આ ઇન્ટરવ્યૂની કે જેને ભારતીય જનતા પાર્ટીને જેનો સૌથી વધુ ડર હતો, જિસસે ડરતે the વહી બાત હો ગઈ, તો આ એ જ વસ્તુ થશે કે આખી સરકારને.
હમ ના ગમતું છે. હા.
એટલે હવે શું થાય, હું માનું છું ત્યાં સુધી કે આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્યો છે, એટલે ડિબેટ વખતે જે સમય ફાળવણી થતી હોય કોટા સિસ્ટમને આધારે, રોસ્ટરને આધારે થતી હોય, એટલે જે પાર્ટીના જેટલા સભ્યો હોય એને એના અનુપાતમાં એના ગુણ ગુણોત્તરમાં સમય મળે. તો ગોપાલ ઇટાલિયાનો જે બોલવાનો સમય હોય એને તક મળે ત્યારે જેવા એ ઊભા થાય ત્યારે ભારતીય જનતા પાર્ટીના સામેના એકસો ને બાસઠ ધારાસભ્યો ઊભા થઈને ટ્રેઝરી બેન્ચને મૂકી દે તો દોઢસો એક ધારાસભ્ય માની લો કે ઊભા થઈને હોબાળો કરવા માંડે તો ગોપાલ ઇટાલિયાનો સમય કપાઈ જાય. તો આવી એક પદ્ધતિ કદાચ ઊભી થાય કે ગોપાલ ઇટાલિયાને બોલવા ના દેવા. પણ gopal italia ખૂબ લડાયક વૃત્તિના નેતા છે અને આગેવાન છે, એમને શુભકામનાઓ એ જીત્યા એ માટે.
હમ
અને પણ હું માનું ત્યાં સુધી ટેન્શનમાં તો રહેશે પાર્ટી, કારણ કે સ્વાભાવિક રીતે તમે વિચાર કરો કે કદાચ ફ્લોર ઉપર ન બોલવા દે, પણ પછી જે વિધાનસભાની બહાર જે આવીને જે નેતાઓ, ધારાસભ્યો, મંત્રીઓ જે મીડિયાને સંબોધન કરતા હોય છે, માધ્યમોને, તો એમાં તો gopal italia પોતાનો સંદેશ પ્રસારિત કરી દેશે.
હમ
તો એક બહુ મોટી ચેલેન્જ ઊભી થશે.
કારણ કે અત્યાર સુધી gopal italia એવું કહેતા હતા, કોઈ પણ ઇન્ટરવ્યૂ તમે લઈ લો એટલે એ હર્ષ સંઘવી માટે ગમે તેવા શબ્દ વાપરે, ગૃહમંત્રી છે આપણા, એ કૃષિ મંત્રી માટે શબ્દો વાપરતા હોય છે કે ખેડૂતોની વાત, તો આ બધા જે શબ્દો છે એ વિધાનસભામાં ક્યાંય એનો યુઝ થશે?
હમ
કારણ કે વિધાનસભામાં એ અસંવિધાનિક શબ્દ તરીકે આવશે કે
હા, એટલે બિનસંસદીય શબ્દો હશે તો અધ્યક્ષ એને રેકોર્ડ ઉપરથી દૂર તો કરાવી દેશે, પણ હું માનું ત્યાં સુધી આ પ્રકારની બાબતથી ગોપાલ ઇટાલિયાએ પણ દૂર રહેવું જોઈએ.
હમ
અત્યાર સુધી એ ચૂંટાયેલા નેતા ન હતા, એમના માથે કોઈ એવી બંધારણીય જવાબદારી નહોતી, એટલે કદાચ એ આક્ષેપાત્મક રીતે પણ જો કોઈ વાત મૂકવી હોય તો એવા કેટલાક શબ્દોનો પ્રયોગ કરે જેથી કરીને સામેની વ્યક્તિને હાડહાડ લાગી આવે. પણ હવે એ ચૂંટાયેલા કેટલાક જે વિસ્તાર છે એના પ્રતિનિધિ તરીકે એ વિધાનસભામાં જાય છે, તો હું માનું, અને આમાં એવું છે કે ચોટદાર સંય જ્યારે તમારે સંવાદો બોલવાનો હોય ત્યારે તમારા સંવાદોમાં જે શબ્દોનું ચયન છે ને એ એવું હોવું જોઈએ.
હમ
તમે ગાળો બોલો, તમે કોઈ જગ્યાએ જતા હોય તો કોઈ માણસ ચાર રસ્તે ઊભા હોય અને ગાળો બોલતો હોય બીભત્સ પ્રકારની, તો તમને એના માટે ઘૃણા ઉપજે, તમને એમ થાય કે આ વ્યક્તિ જાહેરમાં આવી રીતે ગાળ બોલે. તો એવી જ રીતે શબ્દોનું ચયન પણ ખૂબ સારું હોવું જોઈએ. જો કોઈ વ્યક્તિ ખૂબ ચોટદાર રીતે ધારદાર રજૂઆત કરીને વિધાનસભા હોય કે વિધાનસભાની બહાર જો એ શબ્દો સરકારને ઘેરવા માટે વાપરશે તો હું માનું ત્યાં સુધી એની અસર થશે. બાકી જો બિનસંસદીય શબ્દોનો પ્રયોગ કરી અને એ શબ્દો રેકોર્ડ ઉપરથી દૂર થઈ જશે તો એની કોઈ મહિમા નહીં રહે, એની કોઈ ગરિમા નહીં રહે, અથવા તો ગણતરી પણ નહીં લેવાય. એના બદલે હું માનું ત્યાં સુધી બહુ સંયત અને સંયમિત રીતે જો ભાષણ આપશે તો ગોપાલ ઇટાલિયાની ત્યાં આગળ હું માનું ત્યાં સુધી અસર ખૂબ દેખાશે, નહીંતર પછી એ બધું બહાર નીકળી જશે.
હા ચિંતન, જ્યારે ગોપાલ ઇટાલિયાને ટિકિટ આપી અને આપણે બંને જણા ચર્ચા કરી રહ્યા હતા કે આ પહેલી એવી વ્યક્તિ હશે કે જેણે ગૃહમંત્રીને વિધાનસભાની બહાર જૂતું માર્યું હતું ને જો જીતી જશે તો વિધાનસભા સુધી પહોંચશે.
હા, એ ઘટના છે કે જે વખતે પ્રદીપસિંહ જાડેજા ગૃહમંત્રી હતા અને કંઈક બાઇટ આપવા આવ્યા અને એ દરમિયાન ગોપાલ ઇટાલિયા કોઈક ઉશ્કેરાઈને એમની ઉપર જૂતું અને એમાંથી જ લગભગ લાઇમલાઇટમાં આવી ગયા.
ગૃહમંત્રી હતી.
કારણ કે નહીંતર એક એ વખતે જે આંદોલન ચાલતું હતું એમાં તો હાર્દિક પટેલને એ બધા જ નેતાઓની વાત હતી.
હમ
gopal italia તો બિચારા કદાચ મંચ ઉપર પણ બેસતા હશે કે નહીં એની કોઈને ખ્યાલ નથી. હતા અલબત્ત આંદોલન સાથે જોડાયેલા, પણ જે લાઇમલાઇટમાં આવ્યા એ એનાથી આવ્યા અને પછી ધીરે ધીરે એમણે જે મુદ્દાઓ બીજા જે ઉપસ્થિત કર્યા એના કારણે. પણ હવે હું માનું છું ત્યાં સુધી આ પ્રકારની ચેષ્ટાઓ એક ધારાસભ્ય તરીકે કોઈને શોભે નહીં, એક નેતા તરીકે. હવે એમણે ખૂબ ઠરેલા બનવું પડશે. ભલે યુવાનીના સમયમાં એ જોશમાં અને જનૂનમાં કદાચ કોઈક અમુક વસ્તુ જે કહીએ કે ભૂલ કરી બેઠા એમ કહીએ, કારણ કે આ પ્રકારની વસ્તુ કોઈ પણ વ્યક્તિ ઉપર આવું કરે એ યોગ્ય નથી, સ્વીકૃત પણ નથી. એ હું કે તું તમે કોઈ પણ ન કરી શકો, બીજા બીજેપીના નેતાઓ તો ન કરે પણ કોઈએ પણ ન કરવું જોઈએ. પણ હવે ગોપાલ ઇટાલિયા પાસે અપેક્ષા એ હોય કે એ ખરેખર એક રાજનેતાને અથવા તો એક ચૂંટાયેલા નેતાને આ લોકશાહીમાં છાજે એવી રીતે પોતાની રજૂઆત કરે, એવી રીતે પોતે બહાર આવે અને કદાચ આગળ પણ વધે એવી શુભકામના.
હા, છેલ્લો સવાલ પૂછી લઉં ચિંતન તમને, બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારી આમ તો કોંગ્રેસે પણ કરી નાખી છે અને આમ આદમી પાર્ટીએ આજથી જ કરી નાખી છે. એટલે રાહુલ ગાંધીએ એવું કીધું હતું લોકસભામાં કે યાદ લીખ કે લે લો, દો હજાર સત્તાવીસ મેં ભારતીય જનતા પાર્ટી ગુજરાત મેં નહીં હોગી. તમને કેટલું આ વસ્તુ લાગી રહી છે કે કોણ આને વધારે સાર્થક કરી શકે, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ કે બંનેએ ભેગા આવવું જોઈએ?
જુઓ, ગઠબંધન હોવું એ એક રીતે જોવા જઈએ તો બે પાર્ટીઓની જ્યારે માનસિકતા અથવા તો પોલિટિકલ સેટલમેન્ટ જેને કહીએ એ એકસાથે હોય તો ક્યાંક કામ કરતું હોય. જે રીતે માની લો કે બે હજાર ને બાવીસની વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ભાજપની સામે લડ્યા તો એમાંથી નુકસાન કોંગ્રેસને થયું, આમ આદમી પાર્ટીને એવો ફાયદો ન થયો.
હમ
માની લો કે પાંચ સીટ આવી, નો ડાઉટ એમને એમનો એક જે કહીએ કે પહેલો જ આ પ્રયોગ હતો વિધાનસભાની ચૂંટણીમાં આ રીતે ઉતરવાનો, જ્યારે એસ્ટાબ્લિશ પાર્ટી તરીકેનો. અગાઉ એ લોકો કર્યા હતા પણ આટલી હદે નહોતા કર્યા, તો પાંચ બેઠકો મળી છે એમને. તો એનો અર્થ એમ ના કહી શકાય કે આમ આદમી પાર્ટી છે એટલી જબરદસ્ત રીતે વિધાનસભામાં મજબૂત. નો ડાઉટ પાંચ નં પાંચ ધારાસભ્યો હોવા એ મોટી વાત છે, એમ નથી કહેતા, પણ એનાથી કંઈ એને આમ આદમી પાર્ટીને ગુજરાતના પોલિટિક્સમાં એટલું બધું આગળ મૂકી નથી દેતી સંખ્યાની દ્રષ્ટિએ, કારણ કે ભાજપની પાસે તો એકસો ને બાસઠ થઈ ગયા, સામે પક્ષે કોંગ્રેસ ઘસાઈ ગઈ છે અત્યારે.
હમ
અને જેમ ધારાસભ્યોએ રાજીનામા આપ્યા અને અર્જુન મોઢવાડિયા જેવા નેતાઓ પણ જો કોંગ્રેસ છોડીને જતા રહ્યા અને હજુ જે પ્રકારની સ્થિતિઓ જે થઈ રહી છે એ જોતાં તો કદાચ મને એવું લાગે છે કે આ આ બે પરિણામ આવ્યા વિધાનસભામાં પેટા ચૂંટણીના, એ જોતાં હજુ કોઈ કોંગ્રેસના ધારા ધારાસભ્યો તો નહીં પણ કોઈ બીજા નેતા જો રાજીનામું ન આપી દે તો સારું. પણ આ સ્થિતિમાં કોંગ્રેસ મને અત્યારના તબક્કે નથી લાગતું કે એવી સ્થિતિમાં છે. અલબત્ત જો કોઈ તબક્કે ભાજપની સરકારમાં કોઈ એવો જબરદસ્ત મોટો ગોટાળો બહાર આવી જાય કે જેમાં ભાજપના જે મોટા નેતાઓ છે એમની ઉપર સીધી આંચ આવે, અથવા તો ભાજપની સરકારનું એવું જબરદસ્ત ફેલિયર આવે કે જેમાં લોકો એમનાથી નફરત કરવા માંડે, તો સ્વાભાવિક રીતે હું માનું છું કે આ જે હાલની સ્થિતિ છે એ જોતાં કદાચ ભાજપની સરકારને તમે બે હજાર સત્યાવીસમાં દૂર કરી શકો. પણ જે રીતે કોંગ્રેસ આગળ વધી રહી છે અથવા આગળ વધી રહી છે કે ઊભી રહી છે કે પાછળ જઈ રહી છે એ જ ખબર નથી પડતી. પણ કોંગ્રેસ જે પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી છે અને આમ આદમી પાર્ટી હજુ પગરણ માંડી રહી છે, એટલે તમે એમ ન કહી શકો કે બે હજાર સત્યાવીસને માની લો કે બે જ વર્ષની વાર છે તો પાંચ ધારાસભ્યોમાંથી સીધું એ સરકાર ઉઠલાવી દેશે. અલબત્ત હું તમને કહું કે પંજાબ એ આખી સિનારીઓ અલગ છે કે એની આગલી ચૂંટણીમાં માત્ર સાત ધારાસભ્યો ચૂંટાયા હતા, એ પછી પંજાબમાં કોંગ્રેસ આમ આદમી પાર્ટીની સરકાર હતી, પણ એ પોલિટિકલ ફેક્ટર જુદા હતા, કારણ કે એ વખતે કોંગ્રેસનું શાસન હતું, કોંગ્રેસ તૂટી ગયેલી હતી એ વખતે, ત્યાં આગળ ઘણા બધા નેતાઓ, કોંગ્રેસની નેતાગીરી પણ ચેન્જ કરવી પડી હતી અને બીજેપી ત્યાં આગળ હતું નહીં, શિરોમણી અકાલી દળ અલગ પડી ગયેલું હતું, એટલે એ બંને અને પ્લસ શિરોમણી અકાલી દળ ઉપર ઘણા બધા આક્ષેપ પણ થયેલા હતા.
હમ આમ આદમી પાર્ટી સરકાર બનાવી. હમ
તો આવા સંજોગોમાં આમ આદમી પાર્ટી એક નવા પોલિટિકલ ઓપ્શન તરીકે લોકોએ સ્વીકારી અને ત્યાં આગળ એ સરકાર બની, અને પ્લસ દિલ્હીની સાથે હોવું પંજાબનું એ ભૌગોલિક દ્રષ્ટિએ તો એ પણ થોડુંક અસર કરે. પણ ગુજરાતમાં તમે આ પ્રકારની સ્થિતિ હાલના તબક્કે જે છે એ જોતાં તમે સત્યાવીસમાં માત્ર બે જ વર્ષમાં એવું માની લો કે કંઈક આવું પરિવર્તન આવે તો એ ક્યારે થાય? તો મેં કહ્યું ને કે જો ભાજપની સરકારની કોઈ બહુ જ મોટી ફેલ્યોર સામે આવે અથવા તો બહુ જ મોટા ગોટાળા સામે આવે તો આ શક્ય બને. બાકી અત્યારના તબક્કે એવું નથી લાગતું કે બે હજાર સત્યાવીસમાં શાસન કોઈ પાર્ટી ઉઠલાવી દે.
ચલો ચિંતન, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.